નમસ્કાર મિત્રો, જો આ લોકસભાની ચૂંટણી બહુ જબરજસ્ત જામી રહી છે ને જો પરસોત્તમભાઈ રૂપાલાની જો ટિકિટ રદ નહીં થાય તો આ રાજકોટની લોકસભા કોંગ્રેસ જીતશે, ગઠબંધન જીતશે. અને આ ભરતભાઈને પણ ડર લાગી રહ્યો છે, તે માટે તે પણ ભરતભાઈ આડાઅવળા નિવેદન આપે છે. હું એક જાગૃત નાગરિક હરજીભાઈ ભલાભાઈ બાવળિયા. એટલે આ લોકસભાની ચૂંટણીમાં ભરતભાઈને પણ ડર લાગી રહ્યો છે, આડાઅવળા નિવેદન આપે છે. લોકસભાની ચૂંટણીમાં જો પરસોત્તમભાઈની ટિકિટ રદ નહીં થાય તો ભરતભાઈને પણ ડર લાગે છે. એક જાગૃત નાગરિક હરજીભાઈ ભલાભાઈ બાવળિયા. તે માટે એક આ નાનો ઈથો વિડીયો છે. રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. જય હિન્દ, જય ભારત.